HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા તલોદ ખાતે ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયાનું સન્માન કરાયું. પ્રયાગરાજ ખાતે આગામી સમયમાં યોજાનાર કુંભમેળાને અનુલક્ષી અરવલ્લીના કલ્યાણ આશ્રમ ટ્રસ્ટ માલપુર રોડ ખાતે આયોજિત સભામાં હાજરી આપવા જઈ રહેલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ તલોદ, હરસોલ થઈ અરવલ્લીમાં પ્રસ્થાન કરવાના હોઈ આજે સવારે તલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડના પ્રમુખ ટીનુભા ઝાલા, હરસોલ ડેપ્યુટી સરપંચ સહિત સ્થાનિક આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહી ટીનુભા ઝાલાએ ફુલહાર પહેરાવી સ્વાગત અને સન્માન કરી જય શ્રી રામના નારા લગાવતા ભક્તિમય માહોલ પ્રસરી ગયો હતો. રિપોર્ટર જીતુભા રાઠોડ, તલોદ.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
થોડાક સાઈડમાં નીકળી.
જય શ્રી રામ.
બધી ટીમ આપણી છે જૂની.
આમ ખુલ્લા ઉભા રહો, બીજા બધા ખુલ્લા ઉભા રહો.
ફોટો લઈ લેજો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.